નમસ્કાર ધોરણ નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રણ, આ ભાગ નંબર ત્રણમાં સામાજિક વિજ્ઞાનનો ચોથો પાઠ છે ભારતની રાષ્ટ્રીય ચળવળો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ ત્રણમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો, નીચે આપેલા પ્રશ્નોના માગ્ય મુજબ જવાબ લખો. જેમાં પહેલું, જોડકા જોડો વાસુદેવ ફડકે, તો એમની અંદર હશે ભારતના ક્રાંતિકારી પ્રવૃત્તિઓ શરૂ કરનાર. બિપિનચંદ્ર પાલ, તો એમાં આવશે જહાલવાદી નેતા. અરવિંદ ઘોષ, તો એમની અંદર આવશે સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર. રવિન્દ્રનાથ ટાગોર, તો એમાં આવશે નાઇટહુડ સન્માન ત્યાગ કરનાર. બીજું જોડકું છે જલિયાવાલા બાગનો હત્યાકાંડ, તો એમની અંદર આવશે ઓગણીસો ઓગણીસ. બંગાળના ભાગલા, તો એમની અંદર આવશે ઓગણીસો પાંચ. બંગાળના ભાગલા રદ, તો એમની અંદર આવશે ઈસવીસન ઓગણીસો અગિયાર. ચોરી ચોરાનો બનાવ, તો એમની અંદર આવશે ઈસવીસન ઓગણીસો બાવીસ. ત્યાર પછી બ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું, જલિયાવાલા બાગનો હત્યાકાંડ જનરલ ડાયરે કર્યો હતો, તો એમાં આવશે સાચું. લોર્ડ મિન્ટોએ મુસ્લિમ કોમવાદનો પિતા કહેવામાં આવે છે, તો સાચું. અસહકારનું આંદોલન ઈસવીસન ઓગણીસો બેતાલીસમાં શરૂ થયું હતું, તો ખોટું. બ્રિટિશ શાસનના સમયે બિહાર સૌથી મોટો પ્રાંત હતો, તો ખોટું. રોલેટ એક્ટનો એક્ટને જવાહરલાલ નહેરુએ કાળો કાયદો કહ્યો હતો, તો ખોટું. ત્યાર પછી ક છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જલિયાવાલા બાગનો હત્યાકાંડ અમૃતસર શહેરમાં થયો હતો. બીજું, બંગાળના ભાગલા લોર્ડ કર્ઝને પાડ્યા હતા. ત્રીજું, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત વસુદેવ બળવંત ફડકેએ કરી હતી. ગુજરાતમાં સર્વપ્રથમ સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા અરવિંદ ઘોષે તૈયાર કરી હતી. પાકિસ્તાનમાં સાચ પાકિસ્તાનમાં સાચા સર્જક મોહમ્મદ અલી ઝીણા કે રહીમતુલ્લા નહીં પણ લોર્ડ મિન્ટો હતા. વિકલ્પ પસંદ કરવાના છે. પહેલું, મદનલાલ ધીંગરાએ ખાલી જગ્યા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી, તો વિલિયમ વાયલીની. સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું એને લઈને જ જંપીશ, આ વિધાન કોણે કીધું હતું? લોકમાન્ય તિલકે. બંગાળના ભાગલાનો અમલ કરાયો તે દિવસને ખાલી જગ્યા દિવસ તરીકે ઉજવવામાં આવે, તો રાષ્ટ્રીય શોક દિવસ. વિદેશની ભૂમિ પર સર્વપ્રથમ રાષ્ટ્રધ્વજ ખાલી જગ્યાએ ફરકાવ્યો હતો, તેમની અંદર આવશે મેડમ ભીખાઈજી કામા. શ્રી અરવિંદ ઘોષે ખાલી જગ્યા પુસ્તકમાં ક્રાંતિકારી યોજના વર્ણવેલી હતી, તો એમાં આવશે ભવાની મંદિર. ઈ છે, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પહેલું, બંગાળના ભાગલાનો વિરોધ કરવા ચાલેલા આંદોલનના મુખ્ય લક્ષણો કયા હતા? તો વિદેશી માલનો બહિષ્કાર કરવો, સ્વદેશી માલ અપનાવવો, રાષ્ટ્રીય શિક્ષણ આપવું, આ આંદોલનના મુખ્ય લક્ષણો હતા. બીજું, જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા તહેવારના દિવસે બન્યો હતો? તો વૈશાખી પૂર્ણિમાના દિવસે. મુસ્લિમ કોમવાદના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિન્ટોને મુસ્લિમ કોમવાદના પિતા કહેવામાં આવે છે. ચોથું, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ કોણ હતા? તો મંગલ પાંડે. એમના પછી વિભાગ બી છે મિત્રો, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમાં પહેલું છે ક્રાંતિકારીઓએ રોલેટ એક્ટનો વિરોધ શા માટે કર્યો? તો આ કાયદો ક્રાંતિકારીઓ અને રાષ્ટ્રવાદીઓનું દમન કરવા માટે ઘડાયેલો હતો. કાયદા મુજબ કોઈપણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેમના પર મુકદમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી એટલા માટે. બીજું, જલિયાવાલા બાગનો હત્યાકાંડ માટે જવાબદાર અંગ્રેજ અધિકારી કોણ હતો? તો એમની અંદર જવાબ આવશે જનરલ ડાયર હતો. બંગાળના ભાગલા ક્યારે કરવામાં આવ્યા હતા અને કયા વર્ષે રદ કરવામાં આવ્યા? તો બંગાળના ભાગલા સોળ ઓક્ટોબર ઓગણીસો પાંચના રોજ કરવામાં આવ્યા અને ઈસવીસન ઓગણીસો અગિયારમાં એમને રદ કરવામાં આવ્યા. ચોરી ચોરાનું આંદોલન સાથી મોખો પ્રખાયું, તો આ આંદોલનમાં એકવીસ પોલીસો મૃત્યુ પામ્યા. ગાંધીજી ગાંધીજીએ જણાવ્યું કે અહિંસાનું મૂલ્ય નહીં સમજનારા લોકોના હાથમાં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીને મેં હિમાલય જેવડી મોટી ભૂલ કરી છે. માટે ગાંધીજીએ અસહકારનું આંદોલન તાત્કાલિક પાછું ખેંચી લીધું. પાંચમું, વિદેશમાં ક્રાંતિકારી ચળવળ કોણે કોણે ચલાવી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ઢીંગરા, વીર સાવરકર, લાલ લાલા હરદયાળ, ઉધમસિંહ, રાજા મહેન્દ્ર પ્રતાપ, મેડમ ભીખાઈજી કામા, રાણા સરદારસિંહ, મૌલાના અબ્દુલ્લા, મૌલાના બશીર, ચંપક રમણ પિલ્લઈ, ડૉક્ટર મથુરસિંહ, ખુદાબક્ષ વગેરે જેવા ક્રાંતિકારીઓએ ચળવળ ચલાવી હતી. ત્યાર પછી વિભાગ સી છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના છે, જેમાં પહેલું, હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી હતી? તો પ્રથમ વિશ્વયુદ્ધમાં તુર્કી જર્મની સાથે જોડાયેલું હતું. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પરાજિત તુર્કી સાથે કરાયેલી સંધિની શરતો અત્યંત કડક અને અન્યાયી હતી. તે સમયે તુર્કીનો સુલતાન મુસ્લિમ ધર્મનો ખલીફા ધાર્મિક વડો હતો. તેથી ખલીફા પર થયેલા અન્યાયથી હિન્દના મુસ્લિમો ભારે રોષે ભરાયા. તેમણે ખલીફા પર લદાયેલી કડક શરતો હળવી કરવા માટે હિન્દમાં ખિલાફત ચળવળ શરૂ કરી હતી. વિસ્તૃત પરિચય આપવાનો છે મદનલાલ ધીંગરા. મદનલાલ ધીંગરાનો જન્મ અઢારસો ત્યાસીમાં પંજાબના અમૃતસરમાં થયો હતો. તેઓ દેશપ્રેમી અને ક્રાંતિકારી યુવાન હતા. ઉચ્ચ અભ્યાસ માટે લંડન ગયા, ત્યાં વિનાયક દામોદર સાવરકરની પ્રેરણાથી ક્રાંતિના માર્ગે જોડાયા. ઓગણીસો ને નવમાં લંડનમાં તેમણે અંગ્રેજ અધિકારી કર્ઝન વાયલીની જાહેરમાં હત્યા કરી હતી. મેડમ ભીખાઈજી કામાની વાત કરીએ તો મેડમ ભીખાઈજી કામા જર્મનીના પેરિસ શહેરમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવતા હતા. ઈસવીસન ઓગણીસો અને સાતમાં જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સર્વપ્રથમ તેમણે પોતે તૈયાર કરેલો ભારતનો રાષ્ટ્રધ્વજ સૂચિત ફરકાવ્યો હતો.
મંગલ પાંડેની વાત કરીએ તો મંગલ પાંડે અઢારસો સત્તાવનની પ્રથમ સશસ્ત્ર ક્રાંતિના નાયક અને દેશના પ્રથમ શહીદ માનવામાં આવે છે. તેમણે અંગ્રેજોએ આપેલા કારતૂસમાં ગાય અને સુવરની ચરબીનો વિરોધ કર્યો અને ઓગણીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ અંગ્રેજ અધિકારીઓ પર હુમલો કર્યો. તેમણે આઠ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ ફાંસી આપી દેવામાં આવી હતી. પ્રશ્ન ત્રીજો છે, નીચે આપેલા જે ક્રાંતિકારીઓ છે તેમને ઓળખી અમને તેમના વિશે બે બે વાક્ય લખવાના છે. પહેલા છે ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદ ભારતના પ્રખ્યાત સ્વતંત્ર સેનાની હતા. તેમણે અંગ્રેજોની વિરોધમાં શસ્ત્ર શસ્ત્ર ક્રાંતિમાં ભાગ લીધો હતો. બીજા છે રામપ્રસાદ બિસ્મિલ. તેઓ પ્રખ્યાત ક્રાંતિકારી અને કવિ હતા. તેમણે કાકોરી ટ્રેન લૂંટમાં ભાગ લીધો હતો અને તેઓને અંગ્રેજ સરકારે ધરપકડ કરી અને અઢારસો સોરી ઓગણીસો સત્યાવીસમાં ફાંસી આપી. ત્યાર પછી છે વાસુદેવ બળવંત ફડકે. તેમણે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કરી હતી. બ્રિટિશ સરકારને તેમણે તેમને પકડ્યા બાદ તેઓ જેલમાં ગંભીર બીમાર થયા અને ત્યાં જ તેમનું મૃત્યુ થયું. વિભાગ ડી છે, જેમાં પહેલું, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે ટૂંકમાં માહિતી આપો. તો બ્રિટિશ સરકારના દમનનો તેમજ લોકપ્રિય નેતાઓ ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડનો વિરોધ કરવા તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ વૈશાખી પૂર્ણિમાના દિવસે અમૃતસરના જલિયાવાલા બાગમાં એક જંગી સભા ભરાઈ. બાગને ફરતે દોઢેક મીટર જેટલી ઊંચી દિવાલ હતી. બાગની વચ્ચે અવાવરું કૂવો હતો. બાગમાં જવા આવવા માટે ફક્ત એક જ સાંકડો માર્ગ હતો. સભા ચાલતી હતી ત્યારે અમૃતસરનો પોલીસ વડો જનરલ ડાયર લશ્કરી ટુકડી સાથે ત્યાં આવી પહોંચ્યો. તેણે લોકોને વિખેરાઈ જવાની ચેતવણી આપ્યા વિના ઓચિંતા જ ગોળીબાર કરવા સૈનિકોને હુકમ આપ્યો. લશ્કરે માત્ર દસ મિનિટમાં પંદરસો જેટલા ગોળીબારના રાઉન્ડ છોડતા આશરે ત્રણસો અને ઓગણએંસી લોકો મૃત્યુ પામ્યા અને લગભગ બારસો લોકો ઘવાયા. કોંગ્રેસે નિમેલી તપાસ સમિતિમાં ના મતે લગભગ એક હજાર લોકો મૃત્યુ પામ્યા હતા. આ હત્યાકાંડથી આખા દેશમાં હાહાકાર મચી ગયો. ગાંધીજીની અંગ્રેજો પ્રત્યેની રહી સહી શ્રદ્ધા પણ ડગી ગઈ. આ હત્યાકાંડે આખા દેશમાં રાષ્ટ્રીય એકતા સ્થાપવામાં મહત્વનો ભાગ ભજવ્યો. આ હત્યાકાંડે અસહકારના ભાવિ આંદોલનની ભૂમિકા પૂરી પાડી. અસહકારના આંદોલનના કાર્યક્રમો અને સ્વરૂપ સવિસ્તાર વર્ણવો. અસહકારના આંદોલનના કાર્યક્રમો: વિદ્યાર્થીએ શાળા કોલેજોનો ત્યાગ કર્યો અને શિક્ષકોએ રાજીનામા આપ્યા. ઠેર ઠેર વિદેશી કાપડની હોડીઓ પ્રગટાવવામાં આવી. દેશના નામાંકિત વકીલોએ વકીલાત છોડી. નવેમ્બર ઓગણીસો એકવીસમાં ડ્યુક ઓફ કેનાટ ભારત આવ્યા ત્યારે તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો. ભારતમાં આવેલા પ્રિન્સ ઓફ વેલ્સના સન્માનનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો. સ્વદેશીનો પ્રચાર થતાં ઇંગ્લેન્ડથી આયાત થતા કાપડ, પગરખાં, મોજશોખની વસ્તુઓમાં ભારે ઘટાડો થયો. તેનો પડઘો ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં પડ્યો. ઇંગ્લેન્ડને થયેલા ભારે આર્થિક નુકસાનની સરકાર ચોંકી ઉઠી. ટિળક સ્વરાજ્ય ફંડમાં એક કરોડથી વધારે રૂપિયા એકઠા કરવામાં આવ્યા. હિન્દુ મુસ્લિમ એકતા માટે કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા. હિન્દુ જમીનદારો અને મુસ્લિમ ખેડૂતો વચ્ચે થયેલા મોપેલા બળવા મલબારને બ્રિટિશ સરકારે સખ્તાઈથી દબાવી દીધો. આ બળવો ટીકાપાત્ર બન્યો હતો. ટૂંકનોંધ લખવાની છે ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ. તો તમે જોઈ શકો અરવિંદ ઘોષે આ વસ્તુ કરી હતી અને અહીંયા આપણે સંપૂર્ણ પ્રશ્નનો આન્સર લખેલો છે, તો તમે એને સ્ક્રીનશોટ લઈને લખી શકો છો મિત્રો. તથા એમના પછીની વાત કરીએ તો બંગભંગ આંદોલનની વાત છે. તો આ બંગભંગનું જે આંદોલન છે એમનો પણ આપણે સરસ રીતે ઉલ્લેખ કરી અને લખેલું છે, તો જે પણ તમે વિડીયોને પોઝ કરીને અથવા તો સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.